અત્યાર સુધીની પવનની સૌથી વધુ ગતિની ઝડપ એ 253 પ્રતિ કલાક માઇલની હતી. અને મિત્રો, હાથીની સૂંઢ 40,000 માંસપેશીઓથી બનેલી હોય છે. સોરી, અહીંયા માણસ લખાઈ ગયું છે, પરંતુ તેની હડ્ડી એક પણ હોતી નથી. ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું પ્રકાશન ઈસવીસન 1955માં સલામત થયું હતું. તુર્કીનો પ્રખ્યાત હીરો એક આર્ટિકલ ડિઝાઇન સ્ટુડિયો કતારમાં 5 સ્ટાર હોટલનું નિર્માણ કરશે. બ્રિટનની રાણી એલિઝાબેથ દ્વિતીય ફોટો 33ને દેશની કરન્સી મુદ્રિત કરે છે, જે કોઈ સમ્રાટ કરતાં વિક્ટોરિયાથી વધુ દેખાય છે. વિશ્વનું પ્રથમ પાણીની અંદર આવેલું વિલા માલદીવનું મુરાક બનાવવામાં આવ્યું છે, જે 15 મિલિયન ડોલરનો ખર્ચ આવ્યો હતો. વિશ્વમાં સ્પેન એક એવો દેશ છે જ્યાં છાપું કાગળ પર નહીં પણ કાપડ પર છપાય છે. 1982માં ભારતીય સેના દ્વારા લદ્દાખ ઘાટીમાં સુરુ અને દ્રાસ નદીની વચ્ચે બંધ બાંધવામાં આવેલો વેલી બ્રિજ વિશ્વમાં સૌથી મોટો બ્રિજ ગણવામાં આવે છે. અમૂલનું આખું નામ આનંદ મિલ્ક યુનિયન લિમિટેડ છે. એક વર્ષમાં જેટલા સંતરાનું ઉત્પાદન થાય છે તેના 20% ફળ સ્વરૂપે ખાવામાં આવે છે અને 80% જ્યુસ બનાવવામાં.